આખલાઓ તો આપે અનેક જોયા હશે, પરંતુ આ આખલો ખાસ છે, જેનું નામ કોહિનૂર છે. અમરેલી જિલ્લાના દામનગર તાલુકાના રાભડા ગામના પ્રદીપભાઈ પરમાર નામના પશુપાલક પાસે આ કોહિનૂર નામનો આખલો છે. પ્રદીપભાઈ ગીર પ્રજાતિની ગાયોના સંવર્ધન માટે આ આખલાને ભાડે આપીને લાખોની કમાણી કરી રહ્યા છે. સ્નાતક સુધીનો અભ્યાસ કરેલા પ્રદીપભાઈ હાલ પોતે પણ વારસાગત પશુપાલનના વ્યવસાયમાં સક્રિય છે અને પ્રદીપ ગીર નામે ગૌશાળા ચલાવે છે. તેમની પાસે ગીર નસલની 35 ગાય અને 2 નંદી છે. આજથી 11 માસ પહેલા રાણપુરના પાળિયાદ નજીકથી પ્રદીપભાઈએ આ ઝેડ બ્લેક કલરનો આખલો 2 વર્ષનો હતો ત્યારે 4 લાખ રૂપિયામાં ખરીદ્યો હતો. ત્યારબાદ સારી એવી માવજતના કારણે કોહિનૂર આખલો અન્ય આખલાઓ કરતાં સવાયો અને વિશેષ થતો ગયો. આજે કોહિનૂરની ઊંચાઈ 5.8 ઇંચ છે, જ્યારે તેની લંબાઈ 8.8 ઇંચ છે. પોતાની ગૌશાળામાં કોહિનૂરનું લાલન પાલન કરીને તેને ઉછેરવામાં આવ્યો છે. આજે તેની શારીરિક અને સશક્ત મજબૂત કાયાથી તે જાણે ગજરાજ હોય તેમ લાગે છે. ઉપરાંત તેની ચાલવાની છટા અને તેના ઝેડ બ્લેક કલરને કારણે તે અન્ય આખલાઓથી એકદમ અલગ પડે છે.
અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના DAMNAGAR ગામની અંદર હું મારા નામની પ્રદીપ ગીર ગૌશાળા નામની ગૌશાળા ચલાવું છું, જેની અંદર ગીર ગાયોનું પાલન કરું છું અને દૂધ સંબંધિત વ્યવસાય અને સારી એવી નસલ ગીર ગાયો જે છે એનું લેનું અને વેચવાનું કામ કરું છું. તો મારી પાસે એક બહુ સારી પેડિગ્રીનો બહુ સારો અને એક ફ્યુચરની અંદર બહુ સારું બ્રીડ ઊભું કરે તેવો નંદી, આખો જેડ બ્લેક, જેને બ્લેક કપિલા કહેવાય, એ નંદી મારી પાસે આજે દિવાળી પહેલાં મેં એને સેલ કર્યો છે. અને મારી પાસે ઘણા લંબર માની લીજીએ કે દસેક મહિનાથી મારી પાસે ખૂટ્યો તે હતો.
કોહિનૂર આ પ્રદીપ ગીર ગૌશાળામાં રહે છે અને તેની સાથે અન્ય 37 ગીર ગાયો પણ આ ગૌશાળામાં રહે છે, જેમની માવજત અને સારસંભાળ પ્રદીપભાઈ પરમાર કરી રહ્યા છે. કોહિનૂર 3 ગાયોનો ખોરાક એકલો આરોગી જાય છે. આ કોહિનૂર આખલાથી જે પણ ગાય સાથે બ્રીડિંગ થાય છે તેને વાછરડી જ જન્મતી હોવાથી અત્યાર સુધીમાં તેના દ્વારા 3 ગાયોએ વાછરડીને જન્મ આપ્યો છે. કોહિનૂર આખલાનો પુત્ર ગોપાલ નામનો ગીર નંદી પણ છે. આ ગોપાલ ગીર નંદી પણ સમગ્ર દેશમાં ખૂબ જ પ્રખ્યાત છે. હાલમાં ગાંધીનગરના ગામડામાં આ કોહિનૂર આખલાને 8,51,000માં 4 મહિના માટે આપ્યો છે.
એ નંદીને હું દિવસભરની અંદર 15થી 20 કિલો જે દાણ કહેવાય, ખાણ કહેવાય, ખોરાક માટે તે આપતો હતો. બાકી સૂકો ચારો, લીલો ચારો અને એક્સ્ટ્રા જે ફીડ જે નંદીને દેવા માટેનું હોય તે આપતો હતો. પ્લસ નેચરલી ગાયોને હું ક્રોસિંગ નથી કરાવતો, એને એના ડોઝ સિમન્સનો સ્ટોરેજ કરી અને ખેડૂત મિત્રોની ગાયોને પ્રેગ્નન્ટ કરવા માટે આપતા હતા અમે. અને ટૂંક સમયની અંદર માન કે દશક દિવાળી પહેલાં અમે એને વેચ્યો છે ગાંધીનગરની અંદર, અને બહુ સારું એવું વળતર, બહુ સારી એવી કિંમતમાં મેં એને વેચ્યો છે.
શું ભાવ હતો?
મેં એને 8,51,000માં વેચ્યો છે, જે આજની અંદર આજમાં એ બુલની કે જો કોઈ કિંમત છે જ નહીં, પણ આજે કોઈ સારી એવી જગ્યાએ જઈ અને સારી એવી બ્રીડ ઉત્પન્ન થાય એના માટે મેં એને વેચેલો છે.
પ્રદીપભાઈ પોતાની પાસે રહેલી 35 ગીર ગાયોમાંથી અંદાજિત 70 લીટર જેટલું દૂધ ઉત્પાદન પણ મેળવે છે, જેનો 1 લીટરનો ભાવ 90 રૂપિયા મળી રહે છે અને સાથે જ વધારે પ્રમાણમાં દૂધ ઉત્પાદન થતાં તેઓ તેમાંથી ઘી પણ તૈયાર કરે છે અને આ ઘીનું વેચાણ તેઓ ગુજરાત ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ તેમજ દિલ્હી અને પંજાબ સહિતના રાજ્યોમાં કરે છે. 1 કિલો ઘીનો ભાવ 3000 રૂપિયા સુધી મળી રહે છે. તેમના મતે પશુપાલનનો વ્યવસાય સૌથી શ્રેષ્ઠ છે અને મહિને તેઓ અંદાજિત 1 લાખ સુધીની આવક મેળવીને આત્મનિર્ભરતાની દિશામાં આગેકૂચ કરી રહ્યા છે અને સાથે જ અન્ય પશુપાલકોને પણ પ્રેરણા પૂરી પાડી રહ્યા છે. અમરેલીથી ધ્રુવિક ગોંડલિયાનો અહેવાલ, ETV Bharat, Hyderabad.